જોહાર મિત્રો, આદિવાસી આંદોલનોના ત્રીજા મણકામાં આજે આપણે યાદી માત્ર વાંચી જવાને બદલે આંદોલનોનો વિસ્તારથી ખ્યાલ આપવાની શરૂઆત કરીએ છીએ. આદિવાસી પ્રજા એ પ્રારંભથી જ શુરવીર પ્રજા રહી છે, સ્વતંત્રતા પ્રેમી પ્રજા રહી છે, લોકશાહી પરંપરાવાળી પ્રજા રહી છે. અને આપણને બધાને ખબર છે કે આ દેશની મૂળ માલિક છે. અને સુપ્રીમ કોર્ટે પણ 2011ના ચુકાદામાં, જસ્ટિસ માર્કંડેય કાટજુ અને જસ્ટિસ મિશ્રાના ચુકાદામાં એને આ દેશની મૂળ માલિક જાહેર કરી છે. 8% આદિવાસી પ્રજા એ ભારતની મૂળ નિવાસી છે, મૂળ માલિક છે અને બાકી બધી જ પ્રજા એ બહારથી આવેલી છે. જેમ અમેરિકામાં આપણે કહેવાય છે કે એ કન્ટ્રી ઓફ ઇમિગ્રન્ટ્સ છે, એમ ભારત પણ અ કન્ટ્રી ઓફ ઇમિગ્રન્ટ્સ છે. આપણે ત્યાં ઘણી વખતે એવી એક માન્યતા છે કે દ્રવિડો એ આ દેશની મૂળ પ્રજા છે, પરંતુ જસ્ટિસ કાટજુએ દુનિયાભરમાં જે લેક્ચર્સ આપ્યા, લેખો લખ્યા, એમાં બહુ સ્પષ્ટ કર્યું હતું કે આ દેશની મૂળ પ્રજા જે છે એ આદિવાસી પ્રજા જ છે અને દ્રવિડો નહીં. અને જસ્ટિસ કાટજુ જ્યારે મદ્રાસ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા ત્યારે પણ એમણે આ જ વાત કરી હતી. અને મદ્રાસના, એટલે કે હવેના ચેન્નઈના જે ધ હિન્દુ ગ્રુપના મેગેઝિન ફ્રન્ટલાઇનમાં એમણે બહુ જ વિગતે આના સંદર્ભમાં લેખ પણ લખ્યા હતા. આપને જો રસ હોય તો આપ જસ્ટિસ કાટજુના બ્લોગ પર પણ જઈ શકો છો અને એ વિગતો વાંચી શકો છો, અથવા તો એમના લેખો જ્યાં જ્યાં પ્રકાશિત થયા છે એ વાંચી શકો છો. ખાસ કરીને 2011નું જજમેન્ટ તો એ પ્રત્યેક આદિવાસીએ વાંચવું જોઈએ. આજે માત્ર આંદોલનોની યાદી આપવાને બદલે, જેમ ગઈ વખતે આપણે 50 આંદોલનોની યાદી રજૂ કરી હતી, એને બદલે મને એમ થાય છે કે આપણે સીધે સીધા એ આંદોલનોની વિગતો ઉપર આવી જઈએ. તો આંદોલનોની વાત આપણે આજે શરૂ કરીએ. એની થોડીક વિગતો એક એક બબે આંદોલન લઈને આપણે આપની સમક્ષ રજૂ કરીએ છીએ અને આપના પ્રતિભાવોની મને પ્રતીક્ષા છે અને તમે જરૂર આને શેર પણ કરશો, લાઈક પણ કરશો અને કમેન્ટ પણ કરશો. પહેલો જે આદિવાસી વિદ્રોહ જેને કહી શકાય, આદિવાસી આંદોલન જે કહી શકાય, આદિવાસી જંગ, આદિવાસીઓએ જે જંગ ખેલ્યો એ સ્વતંત્રતા કાજે વિદેશી શાસકની સામે, એ છેક ઈસવીસન 1324માં. અને એ વખતે ચક્રકોટ નામે જાણીતા બસ્તરના આદિવાસીઓએ મુસ્લિમ શાસકો વિરુદ્ધ આખો બંડ જ પોકાર્યું હતું અને મુસ્લિમ શાસક જે દિલ્હીમાં બિરાજમાન હતા એ હતા મોહમ્મદ બિન તુગલક અને એમના જે એમણે નિયુક્ત કરેલા જે લોકો હતા એ બસ્તરના આદિવાસીઓ ઉપર અત્યાચાર કરતા હતા અને બસ્તર માં એમણે પોતાનું આધિપત્ય એ જમાવવું હતું. આદિવાસીઓએ જે બળવો કર્યો અથવા તો આંદોલન કર્યું એના બીજ 1323માં રોપાયા, એટલે ઘણા વહેલા રોપાયા અને આ વર્ષમાં વારંગલનું પતન થયું. પરિણામે બસ્તરનું ગોદાવરી ક્ષેત્ર દિલ્હીના મુસ્લિમ સમ્રાટ મોહમ્મદ બિન તુગલકને અધીન થઈ ગયું. તુગલકે આ પ્રદેશના પ્રશાસન માટે અમીરો, માલિકો તથા અન્ય અધિકારીઓ નિયુક્ત કર્યા. ગોદાવરીના મુખ્ય કેન્દ્રો પર સેના ખડકી. આનું પરિણામ એ આવ્યું કે સૈન્યની સહાયથી જોર જુલમનું શાસન સ્થાપિત થયું અને આદિવાસી પ્રજા આવા જોર જુલમને સહન કરનારી પ્રજા નથી. મુસ્લિમ શાસકોની મહેરબાનીથી ગોદાવરીના ખેડૂતો પર અનુચિત કર લદાયા, બ્રાહ્મણોના યજ્ઞ અને અનુષ્ઠાનો પ્રતિબંધિત કરી દેવાયા, દેવાલયો અપવિત્ર કરવામાં આવ્યા, દેવ પ્રતિમાઓ તોડી નાખવામાં આવી, મદિરાપાન, ગોમાંસ ભક્ષણ, ભોગવિલાસ અને કામાચારમાં મુસ્લિમોની આસક્તિ વધી ગઈ હતી. બ્રાહ્મણોનો વધ કરવો એ જાણે મુસ્લિમોનો ધર્મ બની ગયો હતો. મુસ્લિમ શાસન અત્યાચાર અને આતંકનો પર્યાય બની ગયું હતું. આ જે આખી વાત છે એ વખતની, આપણે જ્યારે મુસ્લિમ શાસક કહીએ છીએ ત્યારે એ વખતના મુસ્લિમ શાસકની વાત છે, અત્યારના મુસ્લિમોની નહીં. આ વાત બહુ સ્પષ્ટ છે. ડૉક્ટર ટીના દોશીએ જે આદિવાસી આંદોલનોનો અભ્યાસ કર્યો છે એ ગ્રંથોના, વિવિધ ગ્રંથોના સંદર્ભો લઈને, અધિકૃત ગ્રંથોના સંદર્ભો લઈને એમણે આ બધી વિગતો એ એકઠી કરીને એ દેશના 129 આદિવાસી આંદોલનો એનો અભ્યાસ કરીને આપણી સમક્ષ મૂક્યા છે. આપણે એના મોટા ભાગના આંદોલનોને વિશે દર રવિવારે બપોરે 12 વાગે એની માહિતી મેળવતા રહીશું. હું હરિ દેસાઈ, હું તો માત્ર આ રજૂઆત કરવા માટે છું. આ સંશોધન જે કંઈ કાર્ય છે એ ડૉક્ટર ટીના દોશીનું છે. મુસ્લિમ આધિપત્યવાળા ગોદાવરી ક્ષેત્રનું ચિત્ર સ્પષ્ટ કરતો વિલાસ તામ્રપત્રદાન એકમાત્ર એવો દસ્તાવેજ છે જે એ બાબતની સાક્ષી પૂરે છે કે મુસ્લિમોએ હિન્દુઓ અને એમના ધર્મ વિરુદ્ધ ખુલ્લેઆમ યુદ્ધ છેડી દીધું હતું. મોહમ્મદ બિન તુગલકના સંદર્ભમાં આમ તો ઘણી બધી વાતો થાય છે, પણ આ બસ્તરના આદિવાસીઓના સંદર્ભમાં આપણે આ વાત કરી રહ્યા છીએ. એ મુસ્લિમોના આ ક્રૂર અને અમાનવીય કૃત્યોના કારણે બસ્તરના આદિવાસીઓ બેચેન થઈ ગયા. તેમના મનમાં અજંપો જાગ્યો. મુસ્લિમ પ્રશાસકોની અવિચારી નીતિઓથી ભડકી ઉઠેલા આદિવાસીઓમાં ઊંડો અસંતોષ પ્રવર્તી રહ્યો હતો. આ આદિવાસીઓમાં ભારતીય પરંપરા અને સંસ્કારો ધરબાયેલા હતા, એટલે પોતાના જીવનની આહુતિ આપીને પણ ગોબ્રાહ્મણની રક્ષા કરવાની પ્રબળ ઈચ્છા એમના મનમાં જાગી. આ સંજોગોમાં મુસ્લિમોના રાજનૈતિક પાશમાંથી મુક્ત થવા બધા આદિવાસીઓ એક થઈ ગયા. દંતેવાડા શિલાલેખમાં આ યવનભયની ચર્ચા કરવામાં આવી છે. બસ્તરના આદિવાસીઓ મુસલમાનોના તાબા હેઠળ લાંબો સમય રહેવા માંગતા નહોતા. વિદેશી શાસકોને ઉખેડી ફેંકવા તથા આદિમ ધર્મ અને સંસ્કૃતિની રક્ષા માટે બસ્તરના ગોદાવરી ક્ષેત્રના ભારતના પ્રથમ આદિવાસી આંદોલનનો એ ક્ષેત્રમાં આરંભ થયો. એ વખતે ચક્રકોટ બસ્તરના રાજા નાગવંશના હરિશ્ચંદ્ર દેવ હતા. બધા આદિવાસી નેતાઓએ એમના નેતૃત્વને સ્વીકાર્યું. મુસ્લિમ શાસકોને તગેડવાના સંદર્ભમાં મંત્રણાઓ કરી. સૌનું લક્ષ્ય એક જ હતું, ચક્રકોટને વધતી જતી વિદેશી ગુલામીમાંથી બચાવવું. આ આંદોલનની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે બે બાબતો બહુ સ્પષ્ટ થાય છે કે વિદેશી ગુલામીમાંથી બચવા માટે આદિવાસીઓ હંમેશા તત્પર રહ્યા છે અને એને માટે જાનની આહુતિ આપવા માટે પણ તૈયાર રહ્યા છે. અને બીજી વાત કે એ એમનામાં ડેમોક્રેટિક વેલ્યુઝ, લોકતાંત્રિક વેલ્યુ એ પરંપરાગત રીતે રહ્યા છે અને એટલા માટે જ બધા આદિવાસી નેતાઓએ હરિશ્ચંદ્ર દેવનું નેતૃત્વ સ્વીકાર્યું. એનો અર્થ એ કે એ લોકશાહી પરંપરાની આમાં વાત આવે છે. હરિશ્ચંદ્ર દેવ પણ ચક્રકોટને વિધર્મીઓના ષડયંત્રથી બચાવવા માંગતા હતા, એટલે જ તો આંદોલનના નેતૃત્વ અને માર્ગદર્શન માટે આગળ આવ્યા હતા. પરંતુ દુર્ભાગ્યે એ મુસ્લિમ સેનાના હાથે માર્યા ગયા. હરિશ્ચંદ્ર દેવના મૃત્યુ સાથે ચક્રકોટનું પતન થયું, છતાં લડાયક મિજાજના આદિવાસીઓ હિંમત ન હાર્યા. યાહોમ કરીને પડ્યા પછી પીછેહટ ન કરી. સર્વસંમતિથી સેનાનાયક, સર્વસંમતિથી, જો લોકશાહી આદિવાસી પરંપરામાં છે, એના જતનમાં છે. સર્વસંમતિથી સેનાનાયક અન્નમદેવને વિદ્રોહી સેનાના નેતા તરીકે ચૂંટી કાઢ્યા. બસ્તરના આદિવાસીઓએ અન્નમદેવ સાથે મળીને મહાસંઘની રચના કરી. તેનો ઉદ્દેશ એક જ હતો, બસ્તરને વિદેશી ખૂની પાસમાંથી મુક્તિ અપાવવી અને બસ્તરમાં આદિવાસી સાર્વભૌમત્વની પુનર્સ્થાપના કરવી. બસ્તરથી પ્રાપ્ત ઈસવીસન 1324ના શિલાલેખમાં વર્ણવ્યા પ્રમાણે એ વખતે સંપૂર્ણ ચક્રકોટ મુસ્લિમોની વિરુદ્ધના વિદ્રોહમાં જોડાઈ ગયું. આ વિદ્રોહમાં મુસનુરી વંશના પ્રોલય નાયકે મહત્વની ભૂમિકા ભજવી હતી. પોચમ નાયકનો આ પુત્ર રેકાપલ્લીનો જમીનદાર હતો, અન્નમદેવનો સમકાલીન હતો. દસ્તાવેજોમાંથી એવી માહિતી મળે છે કે ઈસવીસન 1324ના આ યુદ્ધમાં વારંગલના રાજા અને અન્નમદેવના મોટાભાઈ પ્રતાપરુદ્રદેવના તમામ હોદ્દાઓ, યોદ્ધાઓ, સેનાપતિઓ, મંત્રીઓ, અધિકારીઓ મુસ્લિમોના હાથે માર્યા ગયા હતા અથવા એમને બંદી બનાવવામાં આવ્યા હતા. આ ભયંકર વિપત્તિમાંથી માત્ર 3 સેના નાયક બચી શક્યા હતા. તેમાંના એક પ્રોલય નાયક પણ ગણાય. પ્રોલય મહાનાયક હતા. મુસ્લિમ શાસકો વિરુદ્ધના વિદ્રોહમાં પ્રોલયે અન્નમદેવને પૂરેપૂરી સહાયતા કરી હતી. ઈસવીસન 1323 પહેલાં પ્રોલય નાયકને કોઈ જાણતું નહોતું, પરંતુ વિદ્રોહમાં મહત્ત્વની ભૂમિકા ભજવ્યા પછી તેમનું નામ રાતોરાત જાણીતું થઈ ગયું હતું. મુસ્લિમો સામેના બળવામાં રેકાપલ્લીના પ્રોલય નાયક ઉપરાંત બીજા જે ઘણા બધા સરદારો અને આદિવાસી નેતાઓ હતા, એમાં ચેરલા, માડી, બારહતદોંતી, જોન્ડેસ, ભોપાલપટ્ટનમ, ફુતવેલ, બીજાપુર, કોતાપલ્લી, પામેડ, ભીજી, કોત્તાગુડમ, સુકમા, ચિંતલનાર, કુટરુ, ભૈરમગઢ, તોયનાર, ગુદમા, નૈમેર, પાસેવાડા, પરલકોટ, બારસુર, કુત્તતુગુડમ, ભદ્રાચલમ, બંગરુ અને ડોંગર, આ બધા પ્રદેશોના નામ છે. એના આદિવાસીઓ, એટલે આના નાયક ઉપરાંત, પ્રોલય નાયક ઉપરાંત આ બધા પ્રદેશના આદિવાસીઓ પણ અને જમીનદારો, આદિવાસી જમીનદારો પણ આ વિદ્રોહમાં ને સફળ બનાવવામાં અન્નમદેવની સહાયતા કરી શક્યા હતા. સામૂહિક પ્રયાસોને કારણે બળવો સફળ થયો. ચક્રકોટ વિદેશી શાસનથી મુક્ત થયું. બસ્તરમાં આદિવાસી શાસનની પુનઃસ્થાપના થઈ. આ છે ને બહુ જ મહત્ત્વની વાત છે કે વિદેશી શાસકને આદિવાસીઓએ સંગઠિત થઈને એ વખતે એ પરાજિત કરવાનું અને બસ્તરમાં આદિવાસી શાસનની પુનર્સ્થાપના કરવાનું એ શક્ય બનાવ્યું હતું. અન્નમદેવના બસ્તર વિજયની ચોક્કસ તિથિની જાણ નથી, પરંતુ એટલું નિશ્ચિત છે કે 10 સપ્ટેમ્બર 1324 પછીની કોઈ તારીખ હશે, કારણ કે હરિશ્ચંદ્ર દેવના નિધનની આ તારીખ હતી. આમ મુસ્લિમ શાસકો સામેનું પ્રથમ આદિવાસી આંદોલન સફળ રહ્યું અને ફરી એકવાર ત્યાં આદિવાસી શાસન સ્થપાયું. તમને ખ્યાલ છે કે આદિવાસી આ દેશમાં ઘણા બધા રાજાઓ હતા, શાસકો હતા, પણ ધીરે ધીરે એ લુપ્ત થતા ગયા. પણ એમાં ઘણા બધા છેલ્લે સુધી, જ્યારે અંગ્રેજો પણ આવ્યા ત્યાર પછી અંગ્રેજોનું શાસન રહ્યું, ત્યાર દરમિયાન પણ આદિવાસી ગૌરવ સાથે એ લોકોએ પોતાના સ્વાભિમાનની અને રક્ષા કરી હતી અને પોતે સ્વતંત્ર રહ્યા હતા, એવું પણ ઇતિહાસ નોંધે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં આવતા રવિવારે બપોરે 12 વાગે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઈબ કરવા માટે તમામ મિત્રોને જરૂર જણાવશો. જોહાર.